હાય, માન માન પોગી, પગ દુખી જાય એટલું આઘું રાખ્યું છે. એ કંઈક આમ વચ્ચે રાખતા હોય તોય હારું, આ તો ઠેઠ ગામના પાદરે રાખ્યું. માં પોગી, લાગે છે આમાં વારો નહીં આવે, બે વાગી જશે. તા તો ઓલો ભાભોય ખારો થાશે, હજી કેમ નો આવી એમ કેશે. કાંઈ કરવું પડશે, નકર વારો નહીં આવે. હમ ઓય માડી, મરી ગઈ, મારી તો કેડ ભાંગી નાખી. એ કો ગઈઢા માણા હામું જુઓ તો ભગવાન તમારી હામું જુએ. અલી હે બાયુ, હું અહીંયા કાંઈ ભાષણ આપું છું તે તમે સાંભળો છો ઊભ્યું ઊભ્યું?
હે ડોશમાં, તમને કોઈએ ધક્કો તો દીધો નથી, એમને એમ કેમ પડી ગયા?
એ હવે આંખું ગઈ છે ને તે ખબર ન રહી કઈ બાજુથી ધક્કો લાગ્યો નહીં. પણ તું મને અહીંયા ઊભી કરવા આવી છો કે વાતું કરવા આવી છો?
એ હારું.
હારું ગગી હારું, તે મને ઉપાડી તો ભગવાન તને ઉપાડશે.
લે ડોશમાં, તમે મને હરાબ આપો છો કે આશીર્વાદ આપો છો?
એ જે આપું ઈ આપું છું ને, તારી પાસેથી કાંઈ લેતી તો નથી ને.
એ આ ડોશી હારે કોણ લપ કરે, આને જવા દો આગળ.
હારું ગગી હારું, ભગવાન તારું ભલું કરે.
માજી, લાવો રેશન કાર્ડ.
એ લે આ રેશન કાર્ડ.
માજી, સામેથી ઓલી કોમ્પ્યુટરમાંથી એક ચિઠ્ઠી કાઢી દીધી, ચિઠ્ઠી આપો.
ચિઠ્ઠી?
હા,
મારે ક્યાં ક્યાંય ફરવા જવું છે ચિઠ્ઠી લીધી હોય.
એને ઓલી કોમ્પ્યુટરમાં કાઢી દીધી છે, એ આપો.
ઠેક ઓલા કફાયું લેટર માંથી કાઢે ઈ.
હા, એમાંથી આપો.
હા આલે.
માજી, આમાં બાવન રૂપિયા લખેલા, બાવન રૂપિયા આપો.
એ લે આ.
આ તો પચાસ જ છે.
લે પચાસ દીધા હોય પચાસ નો હોય.
માજી, મેં બાવન કીધું, તમારા કાન ક્યાં લાગે છે?
એ હવે બહુ નો સંભળાય. એ લે.
આ હું આપો છો?
એ આ રૂપિયાનું બાકસ, આઠ આનાની ધાણા દાળ અને આઠ આનાની ચોકલેટ થઈ ગયા ને.
આ નો હાલે, આ નો હાલે.
કેમ નો હાલે? બે રૂપિયા છૂટા નથી એમ કઈ દીધા છે અને હવે નો હાલે?
ના,
એ મારા ઓલી વખતના બે જમા છે.
એમે જમાત નથી રાખતા.
એ તઈ તું નતો બેઠો, તારો ગગો બેઠો તો.
માજી, મારા લગ્ન જ નથી થયા.
આવા બે રૂપિયા હાટુ ગઈઢા માણસને હેરાન કરે પછી કે લગન થાય.
ઈ બધું જાવે તો તમે બે રૂપિયા આપો.
એ હવે આ લઈ લે, નથી બે રૂપિયા છૂટા.
હા તો સારું, હાલો, આવતી વખતે લેતા આવજો.
એ હારું હવે.
માજી, આ બાકસમાં દિવાસળી કેમ ઓછી લાગે છે?
એ ગણી લે, ગણી લે, ઘટે ને એટલી આવતા વખતે મોકલાઈ દઈશ. તારા દાદા બીડી પી ગયા હશે.
આ સારું સારું, અહીંયા સહી કરો.
હે ગગા, પેનથી કરું કે પેન્સિલથી?
એ માજી, પેનથી.
એ આ હિન્દીમાં કરું કે ગુજરાતી?
એ માજી, તમને પગે લાગુ, જેમાં કર્યું એમાં કરો.
હે ગગા, ઉપલી લીટીને અડાડીને કરું કે હેઠલી લીટીને?
એ માજી, જે લીટીને અડાડીને કરવી એ લીટીને કરો.
લે, મને ક્યાં સહી કરતા જ આવડે?
તો મારો મગજ હું ખાવો કેરું ના અહીંયા. અંગૂઠો મારો, અંગૂઠો મારો.
ઊભું કોણ રે? એ લે મૂક્યો.
એ માજી, મને નહીં, આમાં અંગૂઠો મૂકો.
લે, તાર કેવું જોવે ને? હે ગગા, હાથનો મૂકું કે પગનો?
એ આમને કોક લઈ જાઓ.
લઈ કેથી જાય, મારે લેવાનું છે.
હાથનો મૂકો અંગૂઠો.
ડાબા હાથનો મૂકું કે જમણા હાથનો?
એ માજી, જમણા હાથનો.
લે, મારે ક્યાં અંગૂઠો જ છે.
તો આ મારો મગજ હું ખાવ છો કેરું ના?
દે ને.
આવતી વખતે મને ફોન કરજો, ઘરે આવીને દઈ જાય.
આ વખતે કાં ઘરે દેવાનો આયો?
તો મને થોડી ખબર હતી તમે આ વખતે આમ કરશો.
તારે ખબર રખાય ને?
એ મને નહીં ખબર.
નથી ખબર તો ખબર રખાય.
આમાં મારો નંબર, આવતી વખતે ફોન કરજો.
આ શું છે?
એમાં મારો નંબર લખેલો છે.
લે, હું ત્યાં ફોન જ રાખું.
મારા દાદાને કીધું એ ફોન કરશે.
ઈ આવડું કમથું ડબલું હતું ઈ બગડી ગયું.
એ તો ગમે એટલામાં જ ફોન કરાવી લીજો તમે.
તું મારા ઘરે આવજે ને.
મેં તમારા ઘરની જ ભાળ્યું.
એ પેલા સીધું જવાનું, પછી આમ વાંક આવે ન્યા જવાનું, પછી પાછું આમ સીધું જવાનું, ન્યા વાંક આવે ન્યા નહીં જવાનું, આગળ વયું જવાનું, ન્યા કૂતરા વાહે દોડે, આગળ વયું જવાનું.
ના ગયા તો એ વાંકમાં ગીરી ગયા તો એ હો.
પછી એક ઘર આવે ન્યાય નથી જવાનું, એની આગળ જવાનું, ન્યા મારું ઘર.
હા હા એ હો.
યાદ રહ્યું?
ના,
તો હું હા હા કરે.
એ આવતી વખતે તમે ફોન કરાવજો.
એ હારું,
અને હાલો સામે દીજો. તમારે રેશન કાર્ડ નથી લઈ જવાનું?
એટલે હારું ગગા તે સંભાળ.
એ એ જુવાન, થોડોક આગળ બેસ, આગળ બેસ થોડોક. યો જા, યો જા, હજુ આગળ યો જા, આગળ હજુ હજુ આગળ યો જા.
આખો દી ખરાબ કરી નાખ્યો.
હા બસ બસ, આઈને કોઈ ફરજે.
એટલે ગગા
લાવો
આપ્યું તો ખરા.
થેલી.
થેલી લે, આલે લાઈને બહુ વગટા કર પાછો. મારે ઘરે જાવું છે, ભાભો ખારો થાશે.
હાલો,
હું આટલું ભરી દીધું, થોડુંક ભરી દે.
આવતું એટલું જ આવે બધું.
ભરી દીધું થોડુંક અમથું. પેલા હું દહ દહ ગુણું ઉપાડી જાતી હતી, એટલું આપતા હતા.
હાલો,
એટલે તને કહું છું તો ખરા, થોડુંક ભરી દે.
એટલું જ આવતું એટલું આવે.
એ હારું હવે ગગા આ પકડ તો, એ મારા ઘરે મૂકી જાજે.
લાવ, ઘરે જ લાઈન હે,
લે, ઈ તો ભરીને વિયા જાય,
તમને નો આવડે લેતા.
લેતા આવડે તેમને જોતું એટલું લઈ જાય.
લો ને પાછી
એ મારા ઘરે મૂકી જાજે, હું જાઉં છું.
મારો મગજ ખાવમાં.
એ લઈને મૂકી જાજે.
લો ને મારો મગજ ખાવમાં.
લાય પાછો તું કાઢી લે.
જાવ ને પગે લાગે.
જાય ક્યાંથી લેવા આવી છું? કા લઈ લીધો ને વારો, હું કોણ જીવી ડોશી.